થતું સમાજનું કામ, શેન સંબંધીનું કામ, સારા માઠા પ્રસંગોમાં મારી હાજરી, શિક્ષણથી કરી વ્યસન મુક્તિથી કરીને તમામ કામો આ 28 વર્ષમાં મારાથી થાય એટલા કરવા માટેના પ્રયત્નો કર્યા છે. આવનાર સમયમાં આ સમાજમાંથી, આ વિસ્તારમાંથી નાના મોટા વ્યસનો હોય તો વ્યસનો દૂર થાય, શિક્ષણમાં આગળ વધો, નાના મોટા ખર્ચાઓ ઘરના હોય કે બીજા પ્રસંગોના હોય એ ખર્ચાઓ ઓછા કરો અને વધારેમાં વધારે શિક્ષણ કઈ રીતે, આજે શિક્ષણ શું છે એ આજે તમે બધે જોયું કે આજથી 40 વર્ષ પહેલા મારા મા બાપે મને ના ભણાવી હોત તો અત્યારે 140 કરોડની પ્રજાની પ્રતિનિધિ છેક દિલ્હી સુધી ના પહોંચી શકી હોત, જેનું પરિણામ અત્યારે 28-40 વર્ષે પછી આપણને દેખાય છે. આજે તમે જે વાવેતર કરશો એ તમારી પેઢીનું પરિણામ એ 25-30 વર્ષ પછી મળશે અને 25-30 વર્ષ પછી એ શિક્ષણ રૂપી જે ભાથું છે, તમારા ભાઈ મિલકતમાં ભાગ પડશે પણ શિક્ષણમાં કોઈ પ્રકારના ભાગ પડવાના નથી. શિક્ષણની સાથે સંસ્કારો આપજો. એકલું શિક્ષણ પણ નહીં પણ એની સાથે સંસ્કારો પણ જરૂરી છે. ભાઈચારાની ભાવના રાખજો. અને આપ સૌને હું પોતે ખાતરી આપું છું કે એક મહિલા તરીકે પિયરિયાથી કરીને, હારિયાથી કરીને, સમાજથી કરીને, પાર્ટીથી કરીને 18 આલમે 20 લાખના પ્રજાના પ્રતિનિધિ તરીકે જવાબદારી સોંપી છે, ત્યારે તાલુકા પંચાયતથી કરીને ત્યારે લોકસભા સુધી કાયમી સમાજનો માન મોભો રહે એમાં ક્યાંય ઉણપ આવવા દીધી નથી. અને એટલી હું ચોક્કસથી અત્યારે દેવના દેવ મહાદેવજી હોય, મા કુળદેવી ચામુંડા હોય, એની સાક્ષીએ તમને બધાને ખાતરી આપું છું કે તમે મને દિલ્હીના દરબારમાં મૂકી છે તો આજે ભલે આખો દેશ મારા નામે ગૌરવ લે, આખું રાજ્ય ભલે ગૌરવ લે, પણ એ ગૌરવમાં જેટલો થાય એટલો ઉમેરો કરીશ, પણ એ ગૌરવમાં ક્યાંય ઘટાડો નહીં આવે એની પણ આપ સૌને હું ખાતરી આપું છું. આપ સૌ અહીંયા મોટી સંખ્યામાં હાજર રહીને ભવ્ય સન્માન કર્યું. હમણાં વડીલો મંત્રીની બધા કહેતા હતા કે હવે સંસદ સભ્ય થયા છો એટલે ગામની અંદર લાજ કાઢવામાં હવે માથે ઉડશો તો વાંધો નહીં. કીધું આ મારું બેટું હાલ ને હાલ તો નહીં મેલાય, ધીમે ધીમે પ્રયત્ન કરશું, પણ એ પ્રયત્ન અમારાથી શરૂઆત નહીં થાય. નવી પેઢીઓ અમે હવે કાઢવાની નથી. આ જે છે એ પેઢીઓ પાર પડશે. મર્યાદા જરૂરી છે.
અને જરૂરી એટલા માટે છે કે એક દીકરી વહુવર વચ્ચે એની જે રેખા છે, એક આપણી પરંપરા છે, સંસ્કૃતિ છે, એ સંસ્કૃતિ લાજ કાઢવા કરતા લાજ રાખવા માટેની ખૂબ જરૂર છે. વર્તમાન સમયમાં લાજના માન મોભા મર્યાદા એ તો એક આપણી પ્રણાલિકા સંસ્કૃતિ છે, પણ જ્યાં લાજ રાખવાની છે ત્યાં લાજ રાખવામાં એક ટકો પણ પીછે નહીં કરીએ અને ક્યાંય તમને એવો ઠપકો નહીં મળે કે તમારી બેન દીકરી કે તમારી વહુવારે ક્યાંય એવું કામ નથી, એવું નથી કર્યું કે જેથી કરીને તમને ઠેસ પહોંચે કે તમારી માન મર્યાદા મોભા લાજને ક્યાંય આંચકો આવે. ત્યારે બેન દીકરીઓને પણ વિનંતી કરું છું કે એવું ગૌરવ અપાવજો કે જે તમારી બેન હોય, દીકરી હોય, વહુવર હોય, એ આજે આટલું ગૌરવ અપાવતી હોય ત્યારે આવનાર સમયમાં ઠાકોર સમાજ હોય, અન્ય સમાજ હોય, જ્યારે અમારી પાસે પ્રેરણા લેવાના હોય કે ભાઈ કેવા બનો તો કે ગેનીબેન જેવા બનો, આવા નામથી જ્યારે લાગણીથી આપણાને સન્માનથી જોતા હોય ત્યારે આપણે એવી પેઢીનું નિર્માણ કરીએ કે પેઢી દર પેઢી જ્યારે ઇતિહાસ લખાય એ ઇતિહાસ ગૌરવવંતો ઇતિહાસ એ આપણી સમાજની બેન દીકરીઓના નામે લખાય, પ્રેરણા પૂરી પાડે. એ શબ્દો સાથે અહીંયા ભવ્ય સન્માન કર્યું. આવા ધોમ ધરતા તાપમાં તમે બધા જ વડીલો, ઇવન ભાઈઓ હાજર રહ્યા, ફટાકડા ફોડ્યા અને ગામની અંદર એક મોત થયું હોવા છતાં પણ એ પરિવારે પણ તમને આ પ્રસંગ કરવા માટે કરીને.